રાત વૈધો સાંજે 10, 10:30 વાગ્યાનો ગાજવીજ સાથે વરસાદ હતો. ગાજ ને વીજ ને હાવ ઝીંકા છોકરા તો બીવે પણ મોટા બીવે ને એવા ગાજવીજ હતા. અમારે સાંજે 10, 10:30 વાગે વરસાદ ચાલુ થયો, ગાજવીજ ને બહુ જ અતિ ભારે વરસાદ છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમારે કબૂતર ને પોપટ ને બધા એ અગાસી ઉપર આવ્યા છે ઘઉં ચોખા ખાવા. હમણાં ચુમાહું હાલે છે ને તે પંખીડાઓને બધે ખાવાનું પલરી જતું હોય ને તે ઘઉં ને ચોખા ને એવું મેળી ઉપર રાખીને પારી ઉપર તે આવે ખાવા. વળી વરસાદ બંધ થાય ને એટલે વરસાદ બંધ હોય એટલે ઘઉં ને નાખીને તે પંખીડા આવે, પોપટ ને કબૂતર આવે, ચાર પાંચ કાગડા આવે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો વરસાદને ચોમાસું હાલે છે, તો આજે અમારે સવારનો વરસાદ હતો, અત્યારે વરસાદ બંધ રહ્યો ને તો હું અમારે મેળી ઉપર કાયમ અત્યારે પોપટ ને કબૂતર ને આવે ને તો એને ખાવાનું આપવા આવી હોઉં. અમારે દરરોજ પોપટ આવે, 30-40 પોપટ આવે અમારે અગાસી ઉપર. તો જો અમારે તમે બધા મારી પાછળ પોપટ જોઈ શકતા હશો. અમારે પોપટને હું ચોખા આપવા આવી હોઉં. તો હાલો પોપટને ચોખા આપી દઈએ. પછી વરસાદના પોપટને હે ને બિચારાના ટાણે ક્યાંય ખાવાનું ન મળે ને તે ચોમાસામાં અમારે જો પોપટ ને કબૂતર ને બહુ બધા આવે. ચાલો વરસાદ બંધ થાય ને તો પોપટને ખાવાનું આપી દઈએ. ચાલો પોપટને વરસાદ બંધ થાય ને જલ્દી જલ્દી ચોખા આપી દઈએ ને. આમ અમારે જો આમ જુનાગઢ બાજુ ગાજે છે, જુનાગઢ અત્યારે વરસાદ છે એમ ગાજે છે કયું નો. હમણાં અમારે વરસાદ જો હમણાં થોડીક વારમાં આવશે. તે વરસાદ નથી તે પોપટ ખાઈ લઈએ. તો હાલો આપણે પોપટને એક પ્યાલી ભરીને ચોખા આપી ગઈ હતી, તે જો કયું ચણે હે તે એક વાટકી એક ચોખા ખાઈ ગયા ને પાછી એ એક વાટકી હું ભરી આવી ચોખાની. અત્યારે વરસાદ જેવું હોય તે ક્યાંય ખાવાનું ન મળતું હોય, પલરી જતું હોય ને વરસાદ બંધ રહીએ ને એટલે તરત અમે એક વાટકો ભરીને ચોખા કે ઘઉં કે ગમે એ આપીએ તો જો ખાય હે. ચાલો જો હવે ચોખા એની પાસે થોડાક જ છે, કઈ ના ચોખા ખાઈ છે તે જો થઈ રહેવા આવ્યા હતી, આપણે પાછા ચોખા આપીએ પોપટને. જો આ આપણા પોપટ છે બધા.
ઘણા બધા આવે પોપટ. કંઈક પછી શિવમ ફોન કે જોતો હોય ને અવાજ થતો હોય ને તો આવીને બહુ જનો અવાજ કરે, બહુ જનો અવાજ ક્યું ક્યું કરે કે તમે જલ્દી અમને ચોખા આપી જાઓ. આવીને બોલાવ્યા બોલાવ થાય. રમતું કરે હે ને અસલ મજાના કિલોલ કરે હે, અસલ મજાના ક્યું ક્યું કરે ને ચોખા ખાય હે. અત્યારે ચોમાસામાં પંખીડાને ને ગાયું ને કૂતરાઓને ને આપણે જે બને એ થોડું ઘણું આપીએ ચોમાસામાં. આમે અમારે વરસાદ અંધાર્યો હે, આમ બૈડા ડુંગર ઉપર બહુ જ વરસાદનો અંધાર હે. અમારે આ બાજુ જો આમ તમે જોવ હો ને મકાની બાજુ બૈડો ડુંગર આવેલો હે. અમારે અગાસી ઉપરથી દેખાય, પણ વરસાદનો અંધાર બહુ જ નો હે ને તે ડુંગર દેખાતો નથી જરાય. જો અહીંયા પારી ઉપર અમે હે ને દરરોજ ચોખા ને ઘઉં ને આપીએ ને તે ચોખા ને ઘઉં ને પંખીડા ખાય. પારી ઉપર ચોખા ને અટાણે વરસાદ બંધ રહ્યો ને તો પાણીનું કુંડિયું એક ભરેલું રાખીએ. ચોખા ને ઘઉં ને બીજા બેહવા ને ઉડવા ને જાય ને તો એ થોડાક જાય નીચે ઢોરીએ નાખે. થોડોક અવાજ થાય ને તો ઓસિકતાના બી ને ઉડે, ઉડવાનું કરે એટલે બે થોડાક અહીંયા ઢોરી નાખે છે. તો કાંઈ વાંધો નહીં, આપણે પંખીડા હાટું આપણો કામ ખોટી કરીને થોડોક સમય કાઢવો જોઈએ.
હવે આ વીજળી આવી માથે હો ભક્તિ.
10, 10:30 થયા હે સાંજના, રાતના 10, 10:30 થયા હે અમારે. ને બહુ જ કડાકા ને ભડાકા ને વીજળીના થાય છે ને બહુ જ ગાજ વીજ થયો ને વરસાદ ને અમારે ચાલુ થયો હે. પવન હે બહુ જનો ને વીજળી તો એવી થાય છે કે મોટા માણસ છોકરા રાયડું બીએ ને એવા કડાકા થાય છે ને આકાશ ધોરું થઈ જાય એવી વીજળી થાય છે અમારે. લાઇટે ગઈ છે, હવે લાઇટ જાવક આવક હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા ગામમાં તો બહુ જ નો વરસાદ છે, અતિ ભારે.
સાંજે વરસાદ હતો બહુ જ નો, કડાકા અને ગાજ વીજ સાથે વરસાદ હતો સાંજે.
સાંજે બહુની વીજળી થતી હતી, આકાશ આમ હાવ ધોરું થઈ જતું હતું એવી વીજળી થતી હતી.
સાંજે અમારે જે બહુ ગાજવીજ હતો, અટાણે ગાજવીજ નથી. આખી રાત વરસાદ બેઠો, 11 વાગ્યાનો ચાલુ થયો, 10:30 11નો. એ ભક્તિ ને શિવલો અને બીજે એવા ગાજવીજ થતા હતા, એકદમ કડાકા થતા હતા ગાજ ને વીજ ને.
અહીંયા શિવમભાઈ બેઠા હે. શિવમભાઈને આજે નિશાળમાં રજા હે. અમારે આજે અતિ ભારે વરસાદ ની આગાહી છે. જો આજે નિશાળની રજા હે ને શિવમભાઈને, તે શિવમભાઈ બેઠા બેઠા પાટી ને પેન લઈને લખે હે, કલમ ખટારો લખે હે ને વરસાદ આવે હે, વરસાદ જોતો જાય. બાયણા આગળ બેઠો બેઠો વરસાદ જોવે હે ને લેસન કરે હે. અમારે વરસાદ બહુ હે જો, આખી રાત વૈઠો ને અટાણે હવાર હવારમાંથી ચાલુ હે એકદમનો. અહીંયા શિવમભાઈ બેઠા. શિવમભાઈ, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ કરી દે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો શું કરસ તો?
કકો.
શિવમભાઈ બેઠા બેઠા કકો લખે હે. આજ નિશાળની રજા હે તી ઘરે બેઠા બેઠા ટાઈમ તો જાય નહીં શિવમભાઈને, તી જો વરસાદ જોવે હે. અહીં બાયણા આગળ બેઠા બેઠા વરસાદ જોવે ને લેસન કરે. હવારનો આ વરસાદ ચાલુ જ છે અમારે, એકદમ અતિ ભારે વરસાદની આગાહી હતી. આજે જો નિશાળમાં રજા હે. રોડમાં તો જાણે નદી આવી હોય એવું પાણી વયું જાય છે. તો હજી થોડોક ધીમો પડ્યો. સાંજે તો 10:30 વાગે તો બહુ વરસાદ હતો અમારે. ગાજ ને વીજ ને ઝીંકા છોકરા તો બીવે પણ મોટા બીવે એવા હાવ કડાકા ને ભડાકા ને થતા હતા ગાજ વીજ ને વરસાદ ને. સાંજે 10:30 વાગ્યાનો એમને એમ ચાલુ જ છે જો અમારે વરસાદ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે તો અમારે સવારનો વરસાદ ચાલુ, આખી રાત વૈધો. સાંજે 10, 10:30 વાગ્યાનો ગાજ વીજ સાથે વરસાદ હતો. ગાજ ને વીજ ને હાવ ઝીંકા છોકરા તો બીવે પણ મોટા બીવે ને એવા ગાજ વીજ હતા અમારે. આ અમારા ઘરની બાજુમાં નદી આવેલી જાય છે. આ નદીમાં ઘોડાપુર આવ્યું છે. આમ બૈડા ડુંગરમાં અને એમનો વરસાદ વધારે હોય ને એટલે અમારે આ નદીમાં પાણી આવે. બહુ જ ઘોડાપુર આવ્યું છે. નદીમાં જો ફૂલિયું બાંધેલ છે ને તે પુલ ઉપર ગોઠણ ગોઠણ પાણી આવેલું જાય છે પુલિયા ઉપર. બહુ જ ડુંગરમાં અને આમ ફતેપુર કોમ ને એમનો બહુ જ એમનો અતિ ભારે વરસાદ છે ને અમારા ગામમાં બહુ જ વરસાદ છે. એ સામે કાંઠે માણસ હે એ જો એનો કર ઊભા હે ને આનો કર હે આનો કર. હવે નદીથી આ બાજુ પેલી બાજુ જવાય નહીં, આટલું નદી ઉપરથી પુલિયા ઉપરથી પાણી આવેલું જાય છે. નદીના પુલ ઉપર બહુ જ પાણી જાય છે. કોઈ માણસ ગામમાં ગયું હોય એનો કર આજ ઊભું રહીએ ત્યાં થાય. આ પાણી ધીમું પડે ને ત્યાં આનો પર આવી શકે. આટલું પુલિયા ઉપર થઈને પાણી આવેલું જાય છે. બધા માણસ જોવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારે વરસાદ હે તો વરસાદમાં આમ બનાવી હે પાવભાજી. મસ્ત ગરમ ગરમ પાવભાજી બનાવી. તો હાલો હવે ખાઈ લઈ.
ખાવાની તો મજા જ આવી જાય વરસાદમાં.
મમ્મી પાઉં હેકતી જાય હે, હું શિવમ ને પપ્પા ને હાર્દિક મામા ને બેહી ગયા હે પાઉંભાજી ખાવા. હાલો તો હવે ખાઈ લઈ પાઉંભાજી.